નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
ડીસાના વાસના સંતોષી ગોળિયાથી મરતોલી પરમાર પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરાયું. પરમાર પરિવાર દ્વારા મરતોલી શ્રી ચેહર માતાજી યાત્રા સંઘનો તલસાજી રામાજી પરમાર પરિવારના ઘરેથી પ્રસ્થાન કરાયું. આજરોજ તારીખ 9/1/2024ના રોજ સવારે વાસના સંતોષી ગોળિયાથી મરતોલી શ્રી ચેહર માતાના ધામે પગપાળા સંઘનું પ્રસ્થાન કરાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. અર્બુદા સાઉન્ડના સથવારે વાસના સંતોષી ગોળિયાથી આસેડા સુધી શોભાયાત્રા નીકળવામાં આવી અને આ શોભાયાત્રામાં પરમાર પરિવાર જોડાયો હતો. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને અર્બુદા સાઉન્ડના સથવારે ઝૂમી ઉઠ્યા. આ પગપાળા યાત્રામાં લગભગ 30થી 40 યાત્રિકો પગપાળા સંઘમાં જોડાશે.
આજરોજ 9 તારીખે વાસના ગોળિયાથી મરતોલી જવા માટે સંઘનું પ્રસ્થાન કરેલ છે. અહીંયા અમે પરમાર પરિવાર તળસાજી રોમાજી દ્વારા સંઘ પ્રસ્થાન કરેલ છે. અહીંયાથી 2 દિવસ અમને ચાલવામાં લાગેલ. ત્યાં 12 તારીખે હવનનું જ્યોતને ભોજન પ્રશાંત રાખેલ છે. એટલા માટે અમે સંઘ પરમાર પરિવાર તરફથી નીકાળેલ છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.